નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં વિવિધ જગ્યાઓએ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. પ્રાપ્ત માહિતી અનુસાર સંતરામપુર તાલુકામાં આજે વર્ષ 2024-2025ના રોજ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ગુજરાત સરકાર દ્વારા જાહેર કરાયેલા કાર્યક્રમ અંતર્ગત સંતરામપુર તાલુકામાં વિવિધ જગ્યાએ શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે આજરોજ મોટા સણાયા મુખ્ય પ્રાથમિક શાળા ખાતે ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની રૂપરેખા: દીપ પ્રાગટ્ય, પ્રાર્થના, મહાનુભાવોનું સ્વાગત, પ્રવેશોત્સવ કાર્યક્રમ, બાળકોનું સન્માન, પ્રેરક ઉદ્બોધન, આભાર વિધિ. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે બાબરોલ જિલ્લા પંચાયતના સદસ્ય સુમનબેન પ્રજાપતિ હાજર રહ્યા હતા તથા શાળાનો સ્ટાફ તથા આંગણવાડી સ્ટાફ તથા ગામના વડીલો, માતાઓ, બહેનો હાજર રહ્યા હતા. સંવાદદાતા ગણપત ડામોરની સાથે કેમેરામેન સુરેશ ડામોર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સંતરામપુર.